ભારતીય સેનાએ પાકિસ્તાનમાં રહેલા આતંકી ઠેકાણા પર એક્શન લીધી. સેનાએ આતંકીઓના છ ઠેકાણા ઉડાવી દીધા. એક્શન બાદ તમામ અર્ધસૈનિક દળોની રજાઓ રદ કરી દીધી છે. ભારતીય સેનાએ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો બદલો લીધો. મુઝફ્ફરાબાદમાં આતંકવાદીઓના ઠેકાણાઓ પર હવાઈ હુમલો કર્યો છે. OperationSindoor પર શિવસેના યુબીટી સાંસદ પ્રિયંકા ચતુર્વેદીએ કહ્યું છે કે તમે ધર્મ વિશે પૂછ્યું, હવે પરિણામ ભોગવો. પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓ પર કાર્યવાહી કરવા બદલ સેનાને સલામ છે. OperationSindoor હેઠળ હાફિઝ સઈદના ઠેકાણા પર હુમલો કર્યો છે. આ ઉપરાંત ભારતે આઠ વધુ સ્થળ પર મિસાઇલ હુમલા કર્યા છે. વોશિંગ્ટન સાથેની વેપાર વાટાઘાટોની વચ્ચે ભારતે અમેરિકાના સ્ટીલ, ઓટો કોમ્પોનન્ટ્સ અને ફાર્માસ્યુટિકલ્સ પર ઝીરો ટેરિફ એટલે કે ટેરિફ દૂર કરી હોવાનું જાણવા મળ્યું છે. ભારતે પાકિસ્તાન અને પીઓકેના નવ આતંકી ઠેકાણા પર હુમલા કર્યા. ભારત તરફથી કરવામાં આવેલી કાર્યવાહીમાં સોથી વધારે આતંકી મર્યા હોવાના સમાચાર. ડરેલું પાકિસ્તાન એલઓસી પર ગોળીબાર કરી રહ્યું છે. એક અધિકારીએ જણાવ્યું કે પાકિસ્તાન તરફથી એલઓસી પર કરવામાં આવેલા ગોળીબારમાં સાત લોકોના મૃત્યુ થયા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાની એક્સ પોસ્ટમાં ભારતનો પક્ષ રજૂ કર્યો. નરેન્દ્ર મોદી સરકારની પાકિસ્તાન માટે શું નીતિ હશે? તેમણે સ્પષ્ટ કરી દીધું છે કે ભારત ડરનારા દેશોમાંથી નથી. પ્રેસ બ્રીફમાં વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે ભારતે ખાલી આતંકીઓને ટાર્ગેટ કર્યા છે, કોઈપણ સૈન્ય ઠેકાણાને ટાર્ગેટ કરવામાં આવ્યા નથી. સામાન્ય નાગરિકને કોઈપણ પ્રકારના નુકસાનના સમાચાર નથી. ભારતના પૂર્વ આર્મી ચીફ મનોજ મુકુંદ નરવણેની પ્રતિક્રિયા સામે આવી. પોતાના એક્સ હેન્ડલ પર તેમણે લખ્યું છે કે પિક્ચર અભી બાકી છે.